નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે વન લાઇનરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આ ભાગ એકવીસમો છે. તમને વીસ ભાગ અહીંયા આઈ બટનમાંથી મળી જશે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ગુજરાતની સરકારી ભરતીમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો આપણે આ મસ્તના મોસ્ટ આઈએમપી પ્રશ્નો ચાલુ કરીએ. મોસાદના ભૂતપૂર્વ ડિરેક્ટર કે જે કેન્સરના કારણે સત્તર માર્ચ બે હજાર સોળના રોજ અવસાન થયું? મેર દગન. માર્ચ બે હજાર સોળમાં બાંગ્લાદેશ બેંકના ગવર્નર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? ફઝલ કબીર. જળવાયુ પરિવર્તન સામે લડવા માટે ગરીબ દેશોને ભારતે કેટલી રકમની સહાયની જાહેરાત કરી? બે પોઈન્ટ પાંચ બિલિયન ડોલર. કઈ પીએસયુ કંપનીએ જીઈ અને અલ્સ્ટોમ સાથે એક કરાર પર હસ્તાક્ષર કર્યા? ભારતીય રેલવે. કોણે પ્રતિષ્ઠિત એલએનડી ઓર ખિતાબ જીત્યો? લાયોનેલ મેસી. આ ફૂટબોલ માટે આપવામાં આવે છે. કયા દેશે ભારત સાથે એક સમજોતા જ્ઞાપન પર હસ્તાક્ષર કર્યા? કોરિયા ગણરાજ્ય. આ બધા એમપી પ્રશ્ન છે. પ્રશ્ન સત્તાવન, કોને વર્ષ બે હજાર પંદરની મહુ મહિલા ખેલાડી તરીકે જાહેર કરવામાં આવી? સાયના નેહવાલ. એક ટેસ્ટ ક્રિકેટમાં બે સદી બનાવનાર કયો ખેલાડી પાંચમો ભારતીય ખેલાડી બન્યો? અજિંક્ય રહાણે. કયા દેશે હાલમાં નાગરિકતા સમાપ્ત કરવા આતંકવાદ વિરોધી કાયદો બનાવ્યો? ઓસ્ટ્રેલિયા. આફ્રિકી ઉદ્ધાર પહલ પરિયોજનાનો ઉદ્દેશ શું છે? વન પુનર્વૃદ્ધિનું પોષણ. સેતુનું પૂરું નામ જણાવો. સ્વરોજગાર અને પ્રતિભા ઉપયોગિતા. ભારતીય તટરક્ષક દળ દ્વારા કયા તેજ વાહનનો પ્રારંભ થયો? આઈસીજીએસ અતુલ્ય. કયા મંત્રાલયે ભારે ઉદ્યોગ વિભાગ સાથે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા? કૌશલ્ય વિકાસ ઓર ઉદ્યમિતા મંત્રાલય. પ્રશ્ન ચોસઠ. મિત્રો, હવે આવા અઘરા પ્રશ્ન આવશે, સહેલા પ્રશ્નની આશા રાખશો નહીં. કયા ભારતીય અભિનેતાનું દુબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં લાઈફ ટાઈમ એચિવમેન્ટ પુરસ્કારથી નવાજવામાં આવ્યા? નસીરુદ્દીન શાહ. કયા રાજ્યમાં વિવિધતામાં એકતા ટકાવવા માટે હોર્નબિલ તહેવાર ઉજવવામાં આવે છે? નાગાલેન્ડ. આંતરરાષ્ટ્રીય ગુલામી ઉન્મૂલન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? બે ડિસેમ્બર. પ્રશ્ન સડસઠ, મુંબઈ ખાતે અણુ ઉર્જા કેન્દ્રને કયા ભૌતિક વિજ્ઞાની પરથી નામ આપવામાં આવ્યું છે? જે ભાભા. ભારત સરકાર દ્વારા કયું ટેબ્લેટ કમ્પ્યુટર લોન્ચ કરવામાં આવ્યું? આકાશ. ચાર્લ્સ કોરિયા કોણ છે? આર્કિટેક્ટ. કાંચનજંઘા ક્યાં આવેલું છે? હિમાચલમાં. યુરોપિયન ક્લબમાં સૌપ્રથમ કયો ફૂટબોલ ખેલાડી રમ્યો? મોહમ્મદ સલીમ. બે હજાર પંદરમાં નાસાના વૈજ્ઞાનિકોને પૃથ્વી સિવાય કયા ગ્રહ પર પાણી શોધી કાઢ્યું? મંગળ. પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? બાવીસ એપ્રિલ. પ્રશ્ન ચુમ્મોતેર, એમિનો એસિડમાં કયા મુખ્ય ચાર તત્વો છે? હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન અને કાર્બન. ઇસરોનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? બેંગ્લોર. લોર્ડ માઉન્ટ બેટન પછી ભારતના ગવર્નર જનરલ કોણ બન્યા? રાજગોપાલાચારી. પ્રથમ ભારતીય હતા અને આઈએમપી છે. ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ આપો. આર્યભટ્ટ. રશિયાની ભૂમિ ઉપરથી છોડાયો હતો. ભારતની ભૂમિ પરથી તો કે રોહિણી. ક્યારે? ઓગણીસો ઓગણએંશીમાં. ડિસેમ્બર બે હજાર પંદરમાં યુનેસ્કોના ક્રિએટિવ શહેરની યાદીમાં ભારતના કયા બે શહેરોનો સમાવેશ થયો? વારાણસી અને જયપુર. જુલાઈ ઓગણીસો પાંચમાં બંગાળના ભાગલા કોણે પાડ્યા? લોર્ડ કર્ઝન. પ્રશ્ન એંશી, અજાણ્યા ભારતની ઓટોબાયોગ્રાફી કોને લખી? નીરદ ચૌધરી. પીવી સિંધુ કોણ છે? બેડમિન્ટન ખેલાડી. જીએસએમ શું છે? Global system for mobile. સીએનજીનું પૂરું નામ લખો. Compressed natural gas. પ્રશ્ન ચોર્યાસી, કિનારાનું મંદિર ક્યાં આવેલું છે? મહાબલીપુરમ. વેલી ઓફ ફ્લાવર્સ કયા રાજ્યમાં આવેલી છે? ઉત્તરાખંડ. એટલે ફૂલોનો એક બગીચો, જેને વેલી ઓફ ફ્લાવર તરીકે પણ ઓળખવામાં આવે છે. પાકિસ્તાનના અગિયારમાં વડાપ્રધાન કોણ હતા? બેનઝીર ભુટ્ટો, જેમની હત્યા થઈ હતી તે. વિશ્વ બેંકે ડિસેમ્બર બે હજાર પંદરમાં કયા અનુસંધાને લોન આપી? સ્વચ્છ ભારત મિશન. ઝીકા વાયરસ શેના દ્વારા ફેલાય છે? એડિસ મચ્છર દ્વારા, જે ચોખ્ખા પાણીમાં તેનો ફેલાવો થાય. પ્રશ્ન નેવ્યાસી, એશિયાની સુવર્ણ ચંદ્રક મેળવનાર બોક્સર મેરી કોમ. આઈપીટીએલનું પૂરું નામ જણાવો. International Premier Tennis League. Valley International Park ક્યાં આવેલો છે? યુએસએ. સ્ટેન્ડઅપ મિશનનું ધ્યેય શું છે? Stand up to cancer. પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારત આવનાર સૌપ્રથમ અમેરિકન પ્રમુખ બરાક ઓબામા. નરેન્દ્ર મોદીના સમયગાળામાં આવેલા હતા. પ્રશ્ન ચોર્યાસી ચોરાણું, યુપીએસનું પૂરું નામ આપો. Interrupted power supply. કઈ ઇફેક્ટ માટે આઇન્સ્ટાઈનને નોબેલ પ્રાઇઝ મળ્યું? Law of photo electric effect. શાકભાજી સંશોધન સંસ્થા ભારતમાં ક્યાં આવેલી છે? વારાણસી. ઈડન ગાર્ડન મેદાન ક્યાં આવેલું છે? કોલકાતા, સૌરવ ગાંગુલીનું હોમ ગ્રાઉન્ડ. આઈએસઆઈનું પૂરું નામ જણાવો. International Service Intelligence. પ્રશ્ન નવ્વાણું, બાયોડીઝલ ટ્રેન કયા ઝોનમાં શરૂ કરવામાં આવશે? ઉત્તર પૂર્વીય રેલવે ઝોન. ભારતનું સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? ઉત્તર પ્રદેશ, લગભગ બાવીસ કરોડની વસ્તી છે. ભારતીય ક્રિકેટ ટીમ તરફથી આઈસીસીની એન્ટી કરપ્શનનો સભ્ય કોણ છે? રાહુલ દ્રવિડ. તો મિત્રો, આ હતા વન લાઈનર Most IMP પ્રશ્ન. સરકારી નોકરીની ભરતીમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. બધા ભાગ જોઈ લેજો, પ્લેલિસ્ટમાંથી પણ તમને બધા ભાગ મળી જશે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.